ભારત દેશને આઝાદી મળ્યાના અનેક વર્ષ પછી પણ કેટલાક આદિવાસી ભાઈઓ પ્રધાનમંત્રી આવાસથી વંચિત છે. ત્યારે 2024માં ભારે વરસાદના કારણે ઘણા લોકોના ઘરમાં નુકસાન થયું હતું, જેમાં અંગે chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ પંચાયતમાં આવેલ ભાભર ફળિયા રહેતા એક આદિવાસી ભાઈનું ઘર પણ વરસાદમાં ધોવાઈ ગયું હતું. પરંતુ આ બાતને ઘણો સમય વીતી ગયો હોવા છતાં કોઈ સરકારી અધિકારી સર્વે કરવા આવ્યા નથી. આ સિવાય પણ એવા કેટલાક આદિવાસીઓ પ્રધાનમંત્રી આવાસથી વંચિત છે. ત્યારે કદવાલ પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસનો સર્વે કરવાની લોકબૂમ ઉઠી છે.
ચોમાસામાં આ જ્યાં ચોમાસામાં ઘર પડી ગયેલું, ઓદરાઈ ગયેલું છે આખું ભીતિયા હંગાત કાચું મકાન છે તે તેમ જ છે, હજુ ઓદરેલું એવું ને એવું છે. કોઈ સરપંચ નહીં આવ્યા કે તલાટી નહીં આવ્યા. કોઈક સરકારને કંઈક આવાસનું મકાન જેવું કંઈક થોડુંક આવતું હોય તો મદદ થાય તો સારું એવું કરીને જાણ કરીએ છે. ભાભોરથી બોલું, વરિયાભાઈ રત્નાભાઈ, વસલું ફળિયું.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.